તો હવે ભોગી ગયા સંસ્કાર ધામમાં.
એટલે ઘરથી ને કંટાળી ગયા.
ગાનિયો. બધા ભાઈબંધો.
મારું ગોકુળ ગામ.
આપણો ભાણિયો અચાનક ભેગો થઈ ગયો. આપણો બેન બની જો વિડીયો બનાવે, વિડીયો બનાવે, વિડીયો. મારા બને, મારી બેન.
હાલો મિત્રો, હાય.
હે કાના, હાલો હાલો.
હા કે હા હા.
બ્લોગ માં ભગો થવાનો છે આજે. બ્લોગ વોઇસ નાખવાનો ના થાય, પછી નાખવાનો થાય છે. બને કેવું છે? સારું છે?
સારું હે, જામો હે.
હવાઈ જોવા બધાને.
આવો હોય.
ટિકિટ કેટલી લે?
ત્રીસ રૂપિયા ખાલી.
તારી જ એકદમ આવો અહીંયા જોવા, બે દી છે અહીંયા.
જો આવો તો ખબર પડે તમારે.
હા, જોવા પછી ખબર પડે. ટિકિટમાં લાઈનમાં રહેવું પડે છે. અમે હા, ઘરે બહુ ન રહેવાય.
ઘરે રહેવામાં કઈ ફાયદો નહીં.
આવો જોવા કઈક આવું.
હા, આપડે સંજય ને ગોપાલ ઘરે રહ્યા.
હા, એ બધા ઘરે રહ્યા આયા છે, પણ માર બને નહીં, માર ભાઈ ની બધા ઘરે રહ્યા બીજા.
હા, ઘરે રહ્યા.
બાકી જોયા જેવું સારું છે આમ. બાકી આપડો ભાણિયો બોલશે તો નહીં, આમ તો બહુ બોલે. ઝાંસી કી રાણી હો. બાકી
ગાંધીજી શેના ભી કહી દો.
ગાંધીજીની સેના હો. બાકી આ અત્યારની સેના બધી. આ ગાંધીજી જોવા આયા. આ ફાંસી દીધી ભગતસિંહ એમને.
આ ફાંસી દીધી.
અંગ્રેજો આ એ જતા બધા ફાંસી દેવા વાળા.
આ જો
જય જવાન જય કિસાન હો. બાકી ઓરિજિનલ.
અડધો ખેરું છે.
પટેલ આયા હતા.
આંટી.
પટેલ સાહેબ આયા, પટેલ સાહેબ.
ભગવાન ના અવતાર આયા.
ત્યાં ઉતર જો ફોન નીકળી હમણાં ખીચામાં ફોન આરીને થઈ ગયો.
અંદર ભૂત છે હો મહેમાન.
આ નકરા શંકર બેઠા ને આ પાર્વતી લઈને બેઠા હે.
એ ટાઈટ ના હોતી તને? હા, ટાઈટ હોય.
ટાઈટ હોય હે ભાઈ ખરી એમ ને ટાઈટ.
એ
આજ વ્લોગ માં ભગો હે.
એટલે બધા કામમાં આવી ગયા હો.
આ હેક ને અંદર ભૂતમાં કઈ લાગતું ના બહુ જોયા જેવું. ગુફામાં કરી ગયા, ગુફામાં કરી ગયા. જો દેખાડો હાલો
એમાં નહીં, આમાં એમાં નહીં.
જોઈ તો ખરા હું હે અંદર.
આમાં આમાં
ભૂત ક્યાં? ભૂત ને જોવા જાવું.
આમાં આમાં
હાલો ભૂત ને જોવા. ભૂત ને ભૂત હેક નહીં ઘરે વહી ગયું ને ખાઈ બાર વાગ્યા પછી વહી જાય કદાચ.
એટલે ઘરે વહી ગયા લાગે ભૂત.
એટલે હેક નહીં એટલે લે દાંત કાઢે.
એ આ રહ્યા.
હા તો આ ભૂતડું દાંત કાઢે. આ તો હેઠે ઠેલ્યું પહેરાઈ. હાલો આગળ. ભૂતમાં કઈ હે નહીં બરોબર જોયા જેવું.
ઈ આવ્યું જો, હવે મસ્તી ગાનું આવ્યું.
હાલો ને ભૂત ને જોવા જઈએ. હાલો હી હો હો આઈ જા આઈ જા બહાર આઈ જા.
આઈ આવશે તો
કઈ હે નહીં. હાલો
ઈ ઓલો બેઠો અહીંયા જોવા ખરા.
અંદર અંદર બેઠો બેઠો ઓલો ઉતરો.
ઓલો બેઠો હોય અહીંયા.
અંદર ઓલો બેઠો બેઠો
અંદર બેઠો ઓલો બેઠો.
અંદર બેઠો બેઠો હોટી આમ આમ કરે, હોટી લઈને આમ આમ કરે છે બેઠો. ભૂતમાં કઈ હે નહીં, બધા રાઈડ નાખે તોય બોલો. ઓલો હોટી લઈને આમ બેઠો ખાલી આમ કરે. અરે અરે
બધું વીખી ગયું ને પેલી ખેલ આયા હોત તો કેવી મજા આવે ખબર છે?
ખોટા ખોટા પૈસા પડી ગયા.
क्या दे कि बाल पहाड़ दो भाई साहब, पचास का साठ ले लो, तीस का तो इससे ज्यादा क्या।
झालावाड़ की भव्य भूमि पर अनेक संत महान है। रामधरा की धींगी धारा।
पर एक अनुपम स्थान है। की भव्य भूमि पर अनेक संत महान है। रामधरा की धींगी धरा पर एक अनुपम स्थान है। पावन गुरुकुल की धरती, ये वो संस्कार धाम है, ये वो संस्कार धाम है, ये वो संस्कार धाम है, ये वो संस्कार धाम है। जय हो संस्कार धाम की, जय हो संस्कार धाम की, जय हो संस्कार धाम है। माता पिता और देशभक्ति की अविरत बहती गंगा यहाँ। गुरु भक्ति और इष्ट भक्ति से जन मन हो पावन वहाँ। गुरुकुल है देश का गौरव, संस्कृति का स्थान है। गुरुकुल है देश का गौरव, संस्कृति का स्थान है। है पावन गुरुकुल की धरती, ये वो संस्कार धाम है, ये वो संस्कार धाम है।